અડાજણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોબાઈલ ચોરીના અનડીટેકટ ગુનાનો ભેદ ઉકેલી રીઢા આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી મહીધરપુરા પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર વાબાંગ સામીર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર પિનાકિન પરમાર સાહેબ શ્રી ઝોન 3 તથા મદદનીશ પોલીસ કમિશનર આર આર આહિર સાહેબ શ્રી ઈ ડિવિઝન નાઓની સૂચનાથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ ચૌહાણ નાઓના માર્ગદર્શન હેઠળ અપડત ગુનાઓ શોધી કાઢવા સારું surveillance police sub inspector H R Chaudhary નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિપુલ કુમાર પ્રભુભાઈ નાઓએ હ્યુમન સોર્સના આધારે રીઢા આરોપી સઈદ ઉર્ફે કાલિયા હારૂન શેખ નાઓને ચોરીમાં ગયેલ મોબાઈલ તથા ચોરી કરવામાં ઉપયોગ કરેલ મોટરસાયકલ સાથે પકડી પાડી અડાજણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને પકડી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.